નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાત પ્રદેશના ઇતિહાસમાં પ્રથમવાર અમદાવાદ ખાતે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ઓફિશિયલી બૌદ્ધો દ્વારા ભવ્ય ધમ્મ પદયાત્રા કરવામાં આવી. ગત તારીખ 23 મે 2024 ગુરુવારના રોજ 2568મી મહાપાવન ત્રિગુણી બુદ્ધ પૂર્ણિમા કે જે વૈશ્વિક બૌદ્ધોનો મહાપર્વ હોય, મહાગુજરાત બૌદ્ધ સંઘ દ્વારા અમદાવાદ શહેરના સુભાષ બ્રિજથી રિવરફ્રન્ટ પર આવેલા તથાગત બુદ્ધની પ્રતિમા સુધી આશરે 3 કિલોમીટરની ધમ્મ પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ, જેમાં ગુજરાત પ્રદેશના 8 જિલ્લાઓના ઓફિશિયલી બૌદ્ધોએ જેવા કે બૌદ્ધ સમુદાયના ઉપાસક ઉપાસિકાઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ધમ્મ પદયાત્રાનું સમાપન તથાગત બુદ્ધની પ્રતિમા પાસે કરવામાં આવેલ, જ્યાં રોડ ઉપર જ બુદ્ધ વંદના કરવામાં આવી હતી, જેની સમગ્ર બૌદ્ધ અનુયાયીઓએ અચૂક નોંધ લીધી હતી.